છેલ્લા 5 દિવસથી મહારાષ્ટ્રના મુંબઈ સહિત ગુજરાતના દક્ષિણ ભાગમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. હવામાન વિભાગ દ્વારા આજે ગુજરાતના દક્ષિણ ભાગમાં અતિ ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આ ઉપરાંત આગામી 5 દિવસ એટલે કે 15 જુલાઈથી 20 જુલાઈ સુધી વરસાદની આગાહી કરાઈ છે. ગુજરાત માથે એક સાથે ત્રણ વિવિધ સિસ્ટમ સક્રિય થતાં રાજ્યના વિવિધ ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા છે. જ્યારે ત્રીજા દિવસે એક્ટિવિટી વધતા દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લામાં એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે.
डे 1 और डे 2 में कोई ऑरेंज अलर्ट नहीं है, जबकि डे 3 में एक्टिविटी बढ़ने की उम्मीद है, जिसमें हमने भावनगर, अमरेली, गिर सोमनाथ, दीव, पोरबंदर, जूनागढ़ और राजकोट में ऑरेंज अलर्ट दिया गया है डे 3 के लिए। डे 4 में उसमें थोड़ी एक्टिविटी और बढ़ेगी, जिसमें एक्टिविटी द्वारका और जामनगर तक भी ऑरेंज अलर्ट दिया गया है। और डे 5 में जो है थोड़ा सा कम होके सिर्फ अमरेली में, गिर सोमनाथ, जूनागढ़, पोरबंदर, जामनगर और देवभूमि द्वारका में ऑरेंज अलर्ट है।
આ ઉપરાંત અમદાવાદ અને ગાંધીનગર જિલ્લામાં રવિવારે સામાન્યથી મધ્યમ વરસાદની શક્યતા રહેલી છે. ધ્વની મોદી, Divya Bhaskar, Ahmedabad.
Share and download કરો Divya Bhaskar app.